જૂનાગઢમાં 1 કરોડ રૂપિયાની લૂંટ સામે આવતા junagadh પોલીસની ટીમ દોડતી થઈ છે અને અમદાવાદની જ્વેલર્સ પેઢીના કર્મચારીઓ છે તેમની પાસે છરીની અણીએ આ લૂંટની ઘટનાને લૂંટારો દ્વારા અંજામ આપવામાં આવ્યો છે. ત્યારે આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે અધિકારીઓ, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જૂનાગઢના બાંટવા ગામ ખાતે મોડી રાત્રિ દરમિયાન જે જ્વેલર્સ પેઢીના બે કર્મચારીઓ હતા તેઓ સોનાની ડિલિવરી લઈને જઈ રહ્યા હતા, ત્યારે સોમનાથ કુતિયાણા હાઈવે ઉપર લૂંટની ઘટનાને લૂંટારો દ્વારા અંજામ આપવામાં આવ્યો છે અને તેના જ કારણે આ લૂંટની ઘટનાથી junagadh જિલ્લામાં ખળભળાટ મચી ગયો છે. ઘટનાના પગલે junagadh police વડા હર્ષદ મહેતા સહિત junagadh એસઓજી, junagadh ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને હાલ લૂંટારાઓને પકડવા માટે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા. ત્યારે ઘટનાની વિગતે વાત કરીએ તો કુતિયાણા ખાતેથી અમદાવાદના કલા ગોલ્ડન નામની જે ફેક્ટરી છે તેના બે સેલ્સમેનો છે તે ડિલિવરી લઈને સોમનાથ તરફ જઈ રહ્યા હતા અને અચાનક જ કારમાં કોઈ ટેકનિકલ ઇસ્યુ થતાના સાથે તેમણે કાર અટકાવી કારના ટાયરની હવા ચેક કરી રહ્યા હતા. આટલામાં એક બાઇક ઉપર 3 જેટલા આરોપીઓ આવે છે અને એક આરોપી દ્વારા જે સેલ્સમેનો હતા તેમની સાથે બોલાચાલી અને ગાળાગાળી કરવામાં આવે છે, જ્યારે અન્ય બે આરોપી છે તે છરીની અણીએ કારમાં જે વસ્તુઓ છે તે તપાસ કરે છે અને ત્યારબાદ આ કારમાંથી સોનું અને ચાંદી મળી આવે છે, જેમાં 2.5 કિલો સોનું અને 5 કિલો ચાંદી તેમજ રોકડ રકમ મળી 1 કરોડ 15 લાખની આસપાસની રકમની લૂંટ છે તે આરોપીઓ દ્વારા કરવામાં આવે છે. આ ઘટનાના પગલે જે લૂંટનો ભોગ બનનાર ફરિયાદી છે ધર્મેન્દ્ર જોશી, તેમના દ્વારા તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ જે લૂંટની ઘટના ખૂબ જ મોટી હોવાથી junagadh જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સમગ્ર junagadh જિલ્લાને નાકાબંધી કરવામાં આવી હતી અને આરોપીઓને પકડવા માટે હવે પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ બાબતોની મદદ લેવામાં આવી રહી છે. જે આ સમગ્ર ઘટના બની છે તે ઘટનાને લઈને પોલીસે ગુનો નોંધીને આરોપીઓને ત્વરિત પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. હવે જોવાનું રહ્યું કેટલા સમયમાં આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવે છે અને જે લૂંટની ઘટના બની છે તે ઘટનાને લઈને હવે વેપારી મંડળમાં પણ ખળભળાહટ મચ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.